નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે અને આગામી દિવસોમાં રાજ્યભરમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. બે અગ્રણી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર આ સ્પષ્ટ થાય છે કે હવામાન નિષ્ણાતે જણાવ્યું કે અરબ સાગરમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, ત્યારે જણાવી દઈએ કે જેના કારણે 13 જૂનથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને 16 જૂને નૈઋત્ય ત્યારે ચોમાસું સક્રિય થયું હતું અને તે હવે સતત ઉત્તર ગતિ તરફ ત્યારે કરીને રાજસ્થાન જતું રહ્યું છે. આ સિસ્ટમ ગોવા શરૂ થઈ હતી અને દક્ષિણ ગુજરાતથી ખંભાત, અખાત અને સૌરાષ્ટ્રના ઉત્તર ગુજરાતના ભાગોમાં પસાર થઈ છે અને જ્યાં ત્યાંથી પસાર થઈ છે ત્યાં ખૂબ જ સારો વરસાદ નોંધાયો છે. વધુ જણાવી દઈએ કે આ મોટી સિસ્ટમ રાજસ્થાનમાં કેન્દ્રીય હોવા છતાં તેમને આઉટ ક્લાઉડ ત્યારે હજુ પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં અસર કરી રહ્યા છે. આ સિસ્ટમ જે ભેજ રહ્યો ગયો છે તેના કારણે ગુજરાતમાં 23 જૂન સુધી છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડવાની શક્યતા છે, જોકે તેની તીવ્રતા ઓછી રહે છે. વધુમાં જણાવી દઈએ કે વરસાદના વિતરણ અંગે વાત કરતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા કેટલાક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ યથાવત રહેશે. કચ્છમાં વરસાદની તીવ્રતા ઘટી દેખાય છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ, વાપી, બિલોમાર અને ત્યારે બારડોલી જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. આ વિસ્તારમાં આગામી 2થી 3 દિવસ ભારે વરસાદ થાય તેવી કોઈ શક્યતા નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.